કોઈ દિવસ કારણ વિનાનો લીલ પરણાવો નહીં. લીલ પરણાવવાની મનાઈ છે. જેના ઘરમાં યુવાન દીકરો ગુજરી ગયો હોય, મીંઢોર બંધો, અને લગ્ન જેવડી જેની ઉંમર હોય, લગ્ન થયા ના હોય, પરણાવવાની ઈચ્છા હોય, દીકરાને પરણવાની ઈચ્છા હોય, પરણાવવાની ઘડીઓ ગણાતી હોય, આ વર્ષે પરણાવીએ કે આવતે વર્ષે પરણાવીએ, યુવાન દીકરો હોય અને જેનું મૃત્યુ પામે એની પાછળ જ લીલ પરણાવવાનો હોય. બાકી શોખનો લીલ પરણાવવાની મનાઈ છે. શોખના લીલ પરણાવાતા નથી. કુંવારા દીકરા પાછળ લીલ પરણાવાય. જેના વિવાહ થઈ ગયા છે, જેની નાની ઉંમર છે, પત્ની ઘરે આવી ગઈ છે, યુવાન પત્ની મૃત્યુ કોઈની પામે, યુવાન પુરુષ કોઈ મૃત્યુ પામે, જેની ઉંમર ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ વર્ષ હોય, જેની આશાઓ હજી બધી બાકી છે, એવી વ્યક્તિ મૃત્યુ પામે તો હિન્દુ ધર્મમાં, સનાતન ધર્મમાં છેલ્લામાં છેલ્લી વિધિ છે નારાયણ બલિ. નારાયણ બલિ જેની પાછળ કરો એની મુક્તિ થઈ જાય. પ્રેત યોનિમાં કોઈ ગયો હોય તો પ્રથમ પ્રેત બલિ કરવું, પછી નારાયણ બલિ કરવું, તો એ મુક્તિ થઈ જાય. પણ નારાયણ બલિથી એ મુક્તિ ન થાય તો શું કરવું? ત્યારે ભગવાન સૂર્યે કહ્યું, શ્રીમદ ભાગવત સપ્તાહ પારાયણ, ભાગવત સપ્તાહ કરવી.